હવે કોઈ પણ મંદિર બને, અત્યારે તો આપણા જૂના ઘરો હતા એનો પાયો હોય, પ્લિન્થ હોય, પડથારવાળું ઘર હોય, આગળ ઓસરી હોય, થાંભલીઓ હોય, અંદર એક ઓસરીએ ત્રણ ચાર ઓરડા હોય, બારીઓ હોય, બારણા હોય, એના ઉપર છત કે પછી દેશી કે વિલાયતી નળિયા હોય. આ બધું આપણું આપણું રહેઠાણ આવી રીતનું હોય. પરંતુ મંદિરનું પણ એક વિજ્ઞાન છે, મંદિરનું પણ એક શાસ્ત્ર છે. વાસ્તુશાસ્ત્ર તો ખરું જ, સોમપુરા જે એ કાર્યમાં નિષ્ણાત ગણાય એ આપણને આ વસ્તુનું વધારે જ્ઞાન આપે. પરંતુ તલગાજરડાના એક સાધુ તરીકે મને મંદિરના નિર્માણમાં જે કંઈ અંતઃકરણની પ્રવૃત્તિ થાય તે આ છે કે રામ મંદિર, કૃષ્ણ મંદિર, શિવ મંદિર, મા દુર્ગાનું મંદિર, ગણેશજીનું મંદિર, હનુમાનજીનું મંદિર, આ મંદિરો જે આપણી રીતે આપણે બનાવતા હોઈએ છીએ એનો પાયો કયો? શાસ્ત્રમાં તો એના બધા વિધાનો હોય જ, સોમપુરાઓ એની રીતે કહે, પણ મને એક સાધુ તરીકે, રામજી મંદિરના એક પૂજારી તરીકે પણ મને એમ લાગે કે કોઈ પણ મંદિર બને એનો પાયો ગામનો, દાતાઓનો અને મુખ્ય પુરુષ બાપુ છે એ એનો વિશ્વાસ એ જ એનો પાયો છે. અને વિશ્વાસનો પાયો જેટલો ઊંડો એટલું મંદિર વધારે સલામત. જેટલો વિશ્વાસ ઊંડો, દરિયાથી પણ ઊંડો વિશ્વાસ મને સાંગાણાના રામ મંદિરમાં આવો પાયો દેખાય છે. એટલે આ દિવ્ય અને સેવ્ય. બીજું, એની જે પ્લિન્થ છે, એની જે પ્લિન્થ છે, આપણા દેવ મંદિરની પ્લિન્થ એ કઈ ગણાય? જે બહાર દેખાય છે, પાયો દેખાતો નહીં, વિશ્વાસ ગુપ્ત છે પણ દેખાય છે એ પ્લિન્થ છે. એ શું પ્લિન્થ? કે આખું ગામ અને બાપુ કેન્દ્રમાં હોય બધાએ પ્રસન્નતાપૂર્વક આ સંકલ્પ કરવો એ એની પ્લિન્થ છે. ઘણા માણસો સંકલ્પ કરે પણ ખીજાઈને કરે, ઘણા માણસો સંકલ્પ કરે તો મજબૂરીથી કરે, ઘણા માણસો સંકલ્પ કરે ત્યારે એને પોતાને જ અવઢવ હોય કે પૂરો થશે કે કેમ થશે. પણ જે સાધુ અને ગામ લોકો, સેવકો પ્રસન્નતાપૂર્વક સંકલ્પ કરે એ એની પ્લિન્થ છે. પછી મંદિરની દિવાલો, દિવાલો એ છે, આમ તો ચાર દિવાલો હોય, દરવાજોય રાખવો પડે, સમયસર ખુલે, પરંતુ ભેદની દિવાલ મંદિરમાં ન હોવી જોઈએ.
ત્યાં કોઈને ભેદ ન હોવો જોઈએ. દરેક આવીને ત્યાં દર્શન કરી શકે, પોતાની શ્રદ્ધા સમર્પિત કરી શકે. એટલે ભેદ મુક્ત તીર્થસ્થાન, ભેદ મુક્ત દેવસ્થાન એ રામજી મંદિરની ઉપરથી દેખાય છે દિવાલો, પણ એ દિવાલ મુક્ત દરવાજાઓ છે, એ એના એની દિવાલો છે. ઉપરનું છત, મંદિરનો સ્લેબ અથવા તો શિખર જે ગણો તે, એ શ્રદ્ધા છે. જે મંદિરને શ્રદ્ધાનું શિખર નથી, વિશ્વાસનો પાયો અને શ્રદ્ધાનું શિખર એ એનું શિખર છે. અને પછી એક જ વસ્તુ બાકી રહે છે કે ધજા ફરકતી હોય. ધજા છે આપણા સૌનો ભરોસો, એ ભરોસાની ધજા સાંગાણાના આ રામ મંદિરમાં મારા મનમાં આવું કંઈક સૂજે છે કે એનો પાયો વિશ્વાસનો છે, પ્રસન્નતાપૂર્વકનો સંકલ્પ એની પ્લિન્થ છે, ભેદમુક્ત વિચારધારા એની દિવાલો છે, શ્રદ્ધા એ એનો સ્લેબ છે, શિખર છે, અને ધજા છે એ ભરોસો છે. આ ધજા હનુમાનજીને પ્રાર્થના કે ક્યારેય ફફડે નહીં, પરંતુ ફરક્યા કરે. કારણ કે ધજા બે પ્રકારની, ઘણી ધજા ફફડતી હોય, ડરતી હોય, એને એને દુઃખ થતું હોય કે મંદિર મંદિરની રીતે નથી લાગતું, એને બદલે કંઈક બીજું જ થઈ રહ્યું છે, ત્યારે એ ધજા ફફડતી હોય છે. સાંગાણીની ધજા ફફડે નહીં પણ કાયમ ફરકતી રહે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરું. તો એવું એક સુંદર નાનું ગામને યોગ્ય મંદિર બાપુના વિચારથી, એના મનોરથથી તૈયાર થયું, એનો હું બહુ જ આનંદ વ્યક્ત કરું છું. જે ગામમાં રામજી મંદિર ન હોય, શિવ મંદિર ન હોય, કૃષ્ણ મંદિર ન હોય, માનું મંદિર ન હોય, ગણેશ હનુમાનજી ન હોય, એવા ગામમાં હોય, જૂનું હોય તો જીર્ણોદ્ધાર થવો જોઈએ, ન હોય તો ગામ લોકોએ ભેગા થઈ સંતોના આશીર્વાદ લઈ અને મંદિરનું નવનિર્માણ કરવું જ જોઈએ. હવે આ સમયની માંગ છે, સનાતન ધર્મની આ સેવા છે. પાંચસો વર્ષ પછી રામજી મંદિર અયોધ્યામાં થયું અને હવે એ થયા પછી એની ધજાની છાયામાં તો આપણે વર્ષ બે વર્ષમાં મંદિરો નિર્માણ કરી શકીએ આપણી રીતે. એવા દરેક કામમાં ગામમાં મંદિરો થવા જોઈએ, એની બહુ જ જરૂરત છે.